સરથાણા સીમાડા નાકા ખાતે આવેલા કોમર્શિયલ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં પાર્ક કરેલી મોટરકારમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જવા પામ્યો હતો. ઉપરોક્ત કોમ્પ્લેક્સમાં હોસ્પિટલ અને દવાખાના હોય ફાયર તાત્કાલિક દોડી જવા પામ્યો હતો. જોકે કોઈ જાનહાની ન થતા તંત્રે અને લોકોએ રાહતનો દમ લીધો છે. સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવેલા સીમાડા નાકા બીઆરટીએસ રોડ પરના કોમર્શિયલ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં આગ લાગી હતી. બેઝમેન્ટમાં પાર્ક થયેલી મોટરકારમાં આગ લાગી હતી, જેના પગલે ધુમાડાના કાળા ડિબાંગ ગોટે ગોટા બહાર નીકળી ઊંચે સુધી પ્રસરતા આસપાસમાં ભયનો માહોલ સર્જાયો હતો. વેસ્ટર્ન પ્લાઝા નામના કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં હોસ્પિટલ અને ક્લિનિક આવેલ હોવાથી લોકોમાં પણ ભય વધુ ફેલાયો હતો. આગની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવી લીધો હતો. કાર આગમાં બળીને સંપૂર્ણ ખાખ થઈ જવા પામી છે. ફાયર દ્વારા આગ લાગવાથી લઈને વેન્ટિલેશન ન હોવા છતાં સહિતની વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. વધુમાં બેઝમેન્ટમાં લાગેલી આગનો ધુમાડો બહાર ઊંચે સુધી પ્રસરતા લોકોમાં ભયનો માહોલ સર્જાવા પામ્યો હતો. જે કે કોઈ જાનહાની ન થતા લોકોને તંત્રે રાહતનો દમ લીધો છે. Azhar Qureshi, G twenty news.